નમસ્કાર, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ અગિયારના ચેપ્ટર નંબર આઠની વાત કરવા જઈ રહ્યા છે બાળકો. ત્યાર પછીની વાત કરી છે બીજો બહુ મહત્વનો ભાગ કોષ રસીય કંકાલનો. આપણા કોષની અંદર શું હોય છે તો કે ચોક્કસ પ્રકારના અલગ અલગ પ્રોટીનના ભાગો છે અને એ ભેગા મળી અને એક કંકાલીય રચના બનાવે છે. જેમ કે સૂક્ષ્મ તંતુઓ છે, સૂક્ષ્મ નલિકા છે, મધ્યવર્તી તંતુ છે. ત્રણ ભાગ જોવા મળે છે. જે સૂક્ષ્મ તંતુઓ છે એ એક્ટિન પ્રોટીનના બનેલા છે. It is a one type of protein, actin, યાદ રાખજો. ટ્યુબ્યુલિન જે સૂક્ષ્મ નલિકા હોય, આ નલિકાને englishમાં ટ્યુબ કહેવાય. આ ટ્યુબમાં આવેલું પ્રોટીન ટ્યુબ્યુલિન કહી શકાય છે. અને મધ્યવર્તી તંતુ મજબૂત અને ટકાઉ કાઇટિન પ્રોટીનના બનેલા જોવા મળી શકે છે. તો મુખ્યત્વે જોવા મળી શકે છે આ રચના. જે સૂક્ષ્મ તંતુઓ છે ચોક્કસ કોઈ રંગ ધરાવતા નથી, એ રંગ વગરના હોય. સૂક્ષ્મ નલિકાઓ છે તે વાદળી રંગના જોવા મળી શકે છે. મધ્યવર્તી તંતુ છે તે લીલો રંગ ધરાવે છે. આ જે સૂક્ષ્મ તંતુઓ છે એની જે ગોઠવણી જોવા મળે એને આધારે કેવા હોય તો કે ખાસ કરીને ક્યારેક એ તંતુઓ એકબીજાને એમ સમાંતર હોય, ક્યારેક એ એકબીજાની સાથે એવી જાળી જેવું સ્વરૂપ બનાવે અને ક્યાંક ક્યાંક એ છૂટા છવાયા હોય. તો એને કારણે કોષમાં કયા કયા કામ કરી શકે છે તો કે કોષની ગતિ આપવાનું કામ કરે. ખાસ કરીને કોષમાં જે ચોક્કસ ભ્રમણ થતું હોય, સ્વરૂપ ફેરફાર થતો હોય, કોષની અંદર જે જીવરસ હોય, કોષ કેન્દ્રની આજુબાજુનો ભાગ ગોળ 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 ફર્યા કરતો હોય, અંદર દ્રવ્યના કણોનું સ્થળાંતરણ થતું હોય, તો ત્યાં એ મુખ્ય કામ કરે સૂક્ષ્મ તંતુઓ. કારણ કે એક્ટિન જે છે ને, હા આ યાદ રાખજો, આ એક સંકોચનશીલ પ્રોટીન છે હા છે અને એક પ્રકારનું એ મોનોમર તરીકે કામ કરે છે, જેના કારણે સરળતાથી પ્રક્રિયા હલનચલન જોવા મળી શકે છે. જે સૂક્ષ્મ નલિકા છે, ટ્યુબ્યુલિન જે છે વાદળી રંગની જોવા મળી શકે છે, એ આવી નળી સ્વરૂપની ગોઠવણી છે અને એ પણ કોષીય ગતિનું કામ કરે. રંગસૂત્રનું સ્થળાંતરણ થવાનું હોય ત્યારે દ્વિધ્રુવીય ત્રાક બનતા હોય. જ્યારે જ્યારે કોષ વિભાજન ચાલે ત્યારે ત્યારે એ મહત્વનો ભાગ ભજવે છે. એની સરખામણીમાં જે મધ્યવર્તી તંતુઓ છે એ ટેકો આપે છે, એટલે કે છાપ બનાવી આપે છે અને આધાર આપે. જે કંઈ પણ અંગિકા હોય એની વચ્ચેના ભાગમાં આધાર આપવાનું કામ કરી શકે છે. તો એ મુખ્ય ત્રણ બાબતો જોવા મળે: સૂક્ષ્મ તંતુઓ, સૂક્ષ્મ નલિકા અને મધ્યવર્તી તંતુ. હા, it is a keratin protein. Keratin પ્રોટીનના બનેલા જોવા મળી શકે છે, ખાસ યાદ રાખી શકાય છે. એની રચના જરા જોઈએ તો તમે જોઈ શકો છો આકૃતિમાં આ આખી એક રચના છે પ્લાઝમા મેમ્બ્રેન, એટલે આપણી કોષરસ સ્તરનો ભાગ છે, એની અંદર આ બધા ગોઠવાયેલા છે. જેમ કે અહીંયા આગળ જોઈ શકે છે માઇક્રોફિલામેન્ટ્સ, આ બધા સૂક્ષ્મ તંતુઓ છે જે આ પ્રકારના એક્ટિન મોનોમરના બનેલા જોવા મળે.
એવી રીતના આ જે રચના છે ઇન્ટરનેટ ફિલામેન્ટ છે, બધી નલિકાઓનો ભાગ જોવા મળી શકે છે. આ બીજો ભાગ છે સૂક્ષ્મ નલિકાઓ, એમાં ટ્યુબ્યુલિન ડાયમર છે. ટ્યુબ્યુલિન ડાયમર એટલે બે અણુઓ છે ભેગા થવાથી બનતા હોય છે, જેમાં બીટા અને આલ્ફા ટ્યુબ્યુલિન નામની નલિકાઓ છે. અને એ અહીંયા તમે જોઈ શકો છો આખો આ ભાગ વચ્ચે વચ્ચે જોવા મળે, એટલે જેથી બધી અંગિકાઓને આ કશે ને કશે જોઈન્ટ કરે છે, જેથી શું થાય, કોષની અંદર જે અંગિકાઓ હોય એ એકબીજા સાથે અથડાઈ નહીં જાય, ચોક્કસ રીતે કામ કર્યા કરે. એક પ્રકારે આપણે કહીએ ને આપણા શરીરમાં જેમ કેવા હાડકાં બનાવવાનું કામ થયું છે, જે આખા શરીરના દરેક અંગોને ચોક્કસ જગ્યા પર રાખે છે કે ભાઈ આંખની જગ્યા પર છે, હૃદયની જગ્યા પર છે, ફેફસાની જગ્યા પર છે. કેમ કેમ ભેગા નથી થઈ જતા? કારણ કે હાડકાં એને ગોઠવી કાઢે છે, એટલે એક શરીરનું કંકાલ કહેવાય. એવી રીતના કોષની અંદર કોષ રસમાં જેટલી પણ રચનાઓ છે, અંગિકાઓ છે, એ ગોળ ગોળ કોષ રસ ફરે તો પણ એ એમને એમ જ રહે છે. એ કેમ નથી ભેગા થતા? એનું કારણ છે અંદર આવેલી આ ત્રણ રચનાઓ. અને એટલે એમ કહેવાય કે નોર્મલી એ લોકો શું કરે છે, તો કોષના આકાર જાળવી રાખે છે, જેને કારણે કોષ એમને એમ રહી શકે છે. તો કોષ રસ કંકાલ યાદ રાખી શકાય. Thank you very much.